થોડા દિવસમાં આનંદનો બર્થડે આવે છે. આપણો આનંદ 1 વર્ષનો થઈ જશે. મારા ફ્રેન્ડની દુકાન સત્રોડિયા હેર સલૂન. જો ગાડી મળી ગયેલી છે, જાય હે આનંદ. ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવે છે ભગવતી. તો વચ્ચે ભૂંડ આયા છે, બે આયા ભૂંડ ફૂલ ટન. બસ જો સામે રોજ દેખાય છે. હેલો હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? 1 કલાક પહેલાં જ નોકરીથી ઘરે આવ્યો છું ને આજે ઘણા દિવસ પછી વળી પાછો બ્લોગ બનાવ્યો છે. હમણાં ટાઈમ બહુ એટલો બધો મળતો નથી કે રેગ્યુલર બ્લોગ બનાવું, અને થોડો સમય પહેલાં જ ઘરે આવ્યો છું. અનંત રમે છે રા. હા આનંદ, હમણાં તો ઘણા દિવસે આનંદનો વિડીયો બનાવ્યો નહીં ને આનંદ, હમણાં બ્લોગ બનાવ્યો નહીં. અને હવે થોડા દિવસમાં આનંદનો બર્થડે આવે છે. આપણો આનંદ 1 વર્ષનો થઈ જશે. નમકીન ખાઓ?
ચશ્મા ગોતે ચશ્મા.
નહીં ખાવ? નહીં ખાવ? લો થોડું ખાઓ. ચશ્મા લેવા આ રે લે. કોણ આ ચશ્મા? દાદી ના નહીં
કેવો રાજી થાય ચશ્મા તો.
તોડી ના નાખતો, હમણાં જ રિપેરિંગ કરાયા. રમો દાદી જોડે રમો. લો તારું બોક્સ હાલ દે પાછા ચશ્મા હાલ દે, તૂટી જાય. હાલ દે હાલ દે. હજુ ચા બનાવે છે રી ભગવતી બનાવે છે ચા. એ મને નહીં ભાવતું.
બાદશાહ ચામાં શું હોય?
હા,
બાદશાહ ચામાં હોય છે.
એ તો બહારની તો ભાવે, પણ ઘરની ઓછી ભાવે.
હા, બાદશાહ ચામાં ઇલાયચી વાળો ફ્લેવર હોય.
ચા બન પણ તો એની બહારની ચા તો ભાવે, યાર ઘરની ચા નહીં ભાવતી.
એવું સમજવાની ના.
કઈ નહીં, બનાવો ચલો. આ નવું માટલું લીધું છે હમણાં. આ રહ્યું જૂનું હતું ને અહીંયાથી લીકેજ હતું, એટલે પછી આ ચકલી બદલાઈ દીધી, બંને નવી નવી ચકલી નાખી દીધી. અને હવે આને ઉપર ચડાવી દઈશું અને આપણે અત્યારે નવું માટલાનો યુઝ કરવાનો છે. બની ગયો છે?
થોડી.
નોકરીથી આવીને સ્પેશિયલ ચા પીવાની. ચા બનીને તૈયાર થઈ ગઈ છે અને ચામાં છે નાસ્તો, મોડી વેફર. અનંત, તાર પીવાની હે ચા? ચા પીવાની હે? લે આવતો રહે, લે આવી જા, ચા પીવી હોય તો આવી જા, આવી જા, આવી જા. હવે કરશું આપણે ચા નાસ્તો. ચા નાસ્તો થઈ ગયો છે ને હવે હું જઉં છું ઘઉં દળાવવા માટે. જો અને આનંદને બધા બહાર આવી ગયા છે ખાટલો લઈને. જો એ રમે જાય છે. રમો હો.
હું ફટાફટ જઈશ ઘઉં દળાવવા.
કેમ છો અશોકભાઈ?
આ છે મારા મિત્ર.
હા, રામ રામ.
રામ રામ.
અડે પછી ને લાયા.
અરે જવાનું ઘઉં દળાવવા, મેં તો કીધું બેઠા તમે એટલે આવ્યો.
આ જુઓ ને, નવરા બેકા ફોન જોતા.
જગા નમસ્કાર, મજા ને? ચા ભાજીઓ ભાજીઓ ને હાથમાં કઈ વાગ્યું હે? એના સ્ટેટસમાં જોયું તું.
ના ના, તે તો મૂક્યું.
આવું હે?
ના, હવે મારા ઘરે આવે યાર.
જો આ રહી મારા ફ્રેન્ડની દુકાન, સત્રોડિયા હેર સલૂન, વણોદ.
દેવત ખાવાનું જોવું.
સારું હેઠ. આવી ગયા છે ઘરે. આનંદ લેટ આવી જા. એ બાઈક ચલાવો ને તારે, લઈ જા, આજા આજા આનંદ. જો ગાડી મળી ગઈ એટલે ચો જાય હે આનંદ? ધીમે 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 ધીમે. આનંદ આનંદ આંડો. આનંદને ગાડીનો બહુ શોખ છે. અને જો લક્ઝરી આવી છે ને એટલે અનંત જોવા માટે ઊભો થઈ ગયો. આનંદ પીપી આવી જતી રહી, જતી રહી આનંદ. એ છે ખુલ્લા રોડ ઉપર, કેમ કે ભગવતીને ગાડી શીખવાની છે એટલે આથી શરૂઆત કરી છે ગાડી શીખવા જવાની. આ ખુલ્લા રસ્તા ઉપર લઈ જઈશું ગાડી. તો ફાઇનલી અમે આવ્યા છીએ વણોદ અને આલમપુરા વચ્ચે એક GIDCનો સુમસાન રસ્તો છે, ત્યાં ગાડી શીખવા માટે. અહીંયા કોઈ વચ્ચે આવતું નથી એટલે ગાડી શીખવામાં આસાની રહે. ભગવતી તૈયાર છે ગાડી શીખવા માટે, તો હવે સ્ટેરિંગ ઉપર આવશે અને હું જોઉં છું બાજુમાં બેસવા માટે. ચલો આવી જાઓ. જો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, વરસાદ આવે એવું લાગે છે. અને ભગવતીનો આજ છે પહેલો દિવસ. અમે ગાડી લીધાને અત્યાર સુધી એક વર્ષ ઉપર થઈ ગયું છે અને ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવે છે ભગવતી. કેવું લાગે છે?
સારું લાગે. બીક લાગે થોડી. બીક લાગે, બાકી સારું લાગે. કરી દે.
કરો. ક્લેજ આખી દબાયેલી રાખ, પહેલો ગેર પાડ. આમ તો થોડું થોડું યુટ્યુબમાં વિડીયો જોયો હતો એટલે થોડું થોડું યાદ છે ને. પાડો પહેલો ગેર, ધીમે ધીમે જવા દો.
બહુ આગળ આવી ગઈ છે.
જો આવું થાય.
ક્લચ છૂટી જાય.
ન્યૂટન કરી અને ફરી પાછી ચાલુ કર ગાડી.
એક મિનિટ.
નવું છે એટલે આવું રહેશે. ક્લચ દબાઈને ચાલુ કર. હા, બસ ચાલુ થઈ ગઈ. ક્લચ આફી દબાય, પહેલો ગેર પાડ ને જવા દે. ફર્સ્ટ ટાઈમ ભગવતી ચલાવે છે ગાડી. જવા દો. એકવાર તો બંધ થઈ ગઈ છે. વેરી ગુડ, જવા દો. હા, તો થોડીક સ્પીડ. ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને કેટલી 13ની સ્પીડમાં જાય છે ગાડી. જવા દે.
એ પણ આ મને નહીં મજા ધ્યાન લાવવાનું
એડજસ્ટ નહીં થતી સીટ.
થઈ.
તો ગાડી આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે અને ભગવતી ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવે છે. જો લેવો ટર્ન. મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે અહીંયા. વાળો સીધી રાખ, સીધી આ બાજુ વચ્ચે લઈને.
જો આવું થાય, હા, મેં કંઈક આવે ને તો દેખાતું જ નહીં.
જો વચ્ચે ભૂંડ આયા, જો બે આયા ભૂંડ.
વળાંકમાં કઈ
કાલ અમને રોજ દેખાયું તું. સીધું સીધું જવા દે. તો સામે રોજ દેખાય છે. એ જો જો જાય છે.
જતું રે.
લેફ્ટ વાળો, આગળથી રાઈટ લેવાની. ફૂલ ટર્ન. બસ થોડા આંટા માર્યા છે અને વળી વાત જો રોજ જાય છે. અમે ઊભા રહ્યા ને એટલે રોજ બધા જતા રહ્યા. જો લોકેશન કેવું મસ્ત છે. અમે જઈશું હવે ઘરે. આજ મારે આટલું ડ્રાઇવિંગ બરાબર છે. પાણીને બધું પી લીધું છે અને હવે જઈએ છીએ પાછા હવે ઘરે. જો વળી એક ભૂંડ આવ્યું છે અને બચ્ચા, ત્રણ બચ્ચા. નંદ જો દાદીને બધા બેઠા છે ખાટલામાં. આનંદ, આંટો, આનંદ. સાંજ થઈ ગઈ છે ને હવે સેવ ટમેટાની સબ્જી બને છે રહી અને આ બાજુ જો અમારો વ્લોગ ચાલુ છે. હવે થોડી વારમાં અંટુના મામા આવવાના છે, એમની રાહ જોઈને ઊભા છીએ. અંટુના મામા આવી ગયા છે. આજો.
શું કરો છો?
કોણ આવ્યો તું?
બે ગાંઠ ને વિડિયો. હું પીવું તાર?
હા, અમે આદિત્ય માટે કપડાં લાયા છે જો, રક્ષાબંધનની ગિફ્ટ.
શું વાત છે!
બાય બાય કહી દો હેલો અંટુ, બાય બાય કહી દો મામા.
ટાટા. ટાટા, વરસાદ આવે જોજો.
આવજો. વરસાદ આવવાની તૈયારી છે હવે. વીજળી થાય છે, જો દેખાય છે. સત ગાજે છે ને જો વીજળી થાય છે રી. હા, આઈ થઈ વીજળી. આનંદના મામા ગયા છે ઘરે. હવે અમે જમી લઈશું, કેમ કે ગમે ત્યાં લાઇટ જાય એવું નક્કી નહીં.